નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં થયેલા ભ્રષ્ટાચારમાં એજન્સી ધારકોનો કેટલો રોલ? દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં રચાયેલ વિશાળ અને વિકરાળ નરેગા કૌભાંડ ઉપર નજર કરીએ તો અનેક હકીકતો સામે આવી રહી છે. આ હકીકતમાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકાના કેટલાક કર્મચારીઓને હિરાસતમાં લીધા છે. ત્યારે આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરીએ તો આ ફરિયાદમાં ત્રીસ જેટલા એજન્સી ધારકોના નામ પણ સામેલ કરવામાં આવ્યા છે. ત્રીસ એજન્સીઓ દ્વારા મનરેગા યોજના હેઠળ માલ સામાન આપવામાં આવ્યું છે અને હવે આ ત્રીસે ત્રીસ એજન્સીઓના નામ ફરિયાદમાં ઉલ્લેખાયેલા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ તપાસ ખરા અર્થમાં કઈ દિશામાં જઈ રહી છે, કારણ કે એજન્સી ધારકોએ માલ સામાન જે તે ગામના પંચાયતને આપ્યું છે અને તેનું બિલ પણ પંચાયતના નામનું બન્યું છે. ત્યારે આખી ફરિયાદમાં સ્થાનિક સરપંચો બાકાત દેખાય છે, કારણ કે જો માલ આપનાર ગુનેગાર હોય તો માલ ખરીદનાર કેમ ગુનેગાર નહીં, એવા સવાલો ચર્ચામાં રહ્યા છે. માલ સામાન્ય રકમ પણ બેંક એકાઉન્ટ દ્વારા આપવામાં આવ્યા છે, મતલબ કે ચેક દ્વારા કોઈ વહીવટ નથી કરાયો, પરંતુ સીધે સીધું એજન્સી ધારકોના ખાતામાં જ પૈસા જમા કરાવવામાં આવ્યા છે. હવે એક સીધી વાત ઉપર નજર કરી હતી, આ પૈસા નિયામકમાંથી પાસ થાય જે જિલ્લામાં આવી અને ત્યાંથી તાલુકામાં આવતા હોય. હવે તાલુકા અધિકારી આ એજન્સી ધારકોને સામેથી બોલાવીને ખાતા નંબર લીધા છે અને બેંકની વિગતો લીધી છે અને તેમના ખાતામાં પૈસા નાખ્યા છે. હવે એજન્સી ધારકોએ માલ આપ્યો છે તો સામે પૈસા પણ છે. હવે આ ફરિયાદ તાલુકા પંચાયતમાં થયેલા ભ્રષ્ટાચારને લઈને છે, જ્યારે એજન્સી ધારો કોઈ માલ પંચાયતને આપ્યું છે ત્યારે આ તમામ ફરિયાદમાંથી સરપંચના નામ સામેલ કરાયા નથી. આ તપાસ ખરા અર્થમાં થાય તો આ તમામ રકમની ખરા અર્થની કેની કેવી છે તે સામે આવી તેમ છે. એજન્સી ધારકો માલ જરૂરથી આપ્યું છે, પરંતુ તેઓને આ તમામ બાબતોની ખબર જ ન હોવાનું તેઓ રટ રટન કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે પોલીસ આ બાબતે પોતાની તપાસ કેવી રીતે આગળ વધારે છે.